નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આત્મનિર્ભર ભારત પરના નિબંધ વિશે વાત કરીશું. આત્મનિર્ભર ભારત એ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલું એક મહત્વપૂર્ણ અભિયાન છે, જેના મુખ્ય ઉદ્દેશ દેશને આર્થિક રીતે સ્વાવલંબી બનાવવાનો છે. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા 2020માં કોરોના મહામારી દરમિયાન આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે સમગ્ર વિશ્વ એક ગંભીર આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યો હતો.
આ અભિયાન હેઠળ સરકાર વિવિધ ક્ષેત્રોમાં સ્થાનિક ઉત્પાદન અને ટેકનોલોજીની વૃદ્ધિ માટે ઉદ્યોગોને પ્રોત્સાહન આપે છે. તેનો મુખ્ય હેતુ દેશમાં નિર્માણ એટલે કે મેન્યુફેક્ચરિંગ વધારવું, નોકરીઓનું સર્જન કરવું અને આયાત પર આધાર ઘટાડવો છે. ભારત હવે માત્ર વિશ્વ માટે માર્કેટ નથી, પણ એક મજબૂત ઉત્પાદન કેન્દ્ર એટલે કે મેન્યુફેક્ચરિંગ હબ બનવાનો પ્રયત્ન કરી રહ્યું છે.
આત્મનિર્ભરતાનો અર્થ છે કે દેશ પોતાની જરૂરિયાતો માટે બહારના દેશો પર ઓછી નિર્ભરતા રાખે અને સ્થાનિક સ્તરે તેનું નિર્માણ થાય. આ માટે વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી છે, જેમ કે Make in India, Startup India, Digital India અને સ્કિલ ઇન્ડિયા.
આ અભિયાન દ્વારા ગ્રામીણ વિકાસ, ખેતી, સ્વાસ્થ્ય, શિક્ષણ અને ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં પણ વિકાસ કરવામાં આવી રહ્યો છે. લોકોને પોતાની જાત પર વિશ્વાસ રાખવા અને ઉદ્યોગશીલ બનવા માટે પ્રેરણા મળી રહી છે. મહિલા ઉદ્યોગકારો અને યુવાનો માટે પણ નવી તકો ઊભી થઈ રહી છે.
આ રીતે આત્મનિર્ભર ભારત અભિયાન માત્ર નીતિ નથી, પરંતુ એક સંકલ્પ છે, એક સ્વપ્ન છે કે જેમાં દરેક નાગરિકનો સહયોગ અને ભૂમિકા હોય છે. જો આપણે સૌ એકસાથે પ્રયત્ન કરીએ તો ભારત જરૂરથી વિશ્વના વિકાસશીલ દેશોથી વિકસિત દેશ બની શકે છે.